Guys, good morning, welcome back to my new blog ને હર હર મહાદેવ બધાને. બરોબર, શ્રાવણ મહિનો હાલે છે, બરોબર. અત્યારે આપણે ખાઈ છીએ પણ ડુંગળી નથી ખાતા, શ્રાવણ મહિનો છે. તમને ખબર જ છે, આપણે સવારમાં નાસ્તો છે ગાંઠિયા. જો હવે જામનગરના ગાંઠિયા આવી ગયા, હવે જમાવટ આવી ગઈ દહીં. આજે એકલો છું હું જમવામાં, બરોબર. બાકી જો અહીંયા શેરું બેઠો હોય, શેરું બેઠો હોય અહીંયા, શેરુને લાડવો ખવડાવશું. લાડવો લેતા ભૂલી ગયો, ઓફિસે પડ્યો રહ્યો, અહીંયા હતા પૂરા થઈ ગયા, તો પાછા લાડવા લઈ આવું, શેરુને ખવડાવું. હવે આપણે આવી ગયા છીએ વાડીએ ને અહીંયા હાલે છે નેદવાનું. માંડવી નેદાઈ ગઈ, મકાઈ નેદવાના હાલે. મારા મમ્મી મકાઈ નેદે છે. જો મારા મમ્મીને નીંદર આવે છે. કેમ નીંદર આવે?
નીંદર શું આવે, કામ કરી કરી નીંદર આવે પછી.
ને અહીંયા ભીંડો થયો છે અમારા પાડોશી ને હેઠા વચ્ચે ને અમારા વચ્ચે. એટલે આ ભીંડો અમારો છે ને આ એનો છે. બીજા નંબરમાં અહીંયા કારેલી છે વાવેલી, એક વેલો રીંગણી છે અને બીજા નંબરમાં છે ગાજર, રતાળુ ગાજર વાવેલા હે, ભીંડા છે, મકાઈ છે ને બાકી પછી અહીંથી માંડવી આવી જાય એમ. આ વાઢિયું છે, ના એ બાજરો છે, પછી વાઢિયું છે, માંડવી છે. જો નીચેના નીચેના ખેતરમાં પાણી ચાલુ કર્યું છે, તો આપણી જમીન પછી જોવા જાઉં.
A few inches later.
આપણે જમીને ડાયરેક્ટ આવી ગયા ખેતરમાં, વ્લોગ બનાવવો હતો એટલે. અને આમે થોડીક વાર મારે અહીં રહેવું જ હશે, બે મોટરું ચાલુ રાખવી જોશે. તો આપણે આજે એકના વિનાની બે પાણીની મોટરું ચાલુ કરી છે, જે આપણો દોઢસો ફૂટ કૂવો છે એમાંથી, બરાબર. જે આપણે ઉનાળે કૂવો ગાળ્યો હતો ને, જો દેખાડું કેદીનો આપણે કૂવાનો સીન નથી લીધો, એટલે આપણે જ્યારે કૂવો હાલતો હતો ત્યાં વીડિયો ઉતાર્યો હતો, પણ આમ શું કહે સરખો વીડિયો નતો ઉતાર્યો. હજી હું વિચારતો હતો કે કાલે ઉતારી, ઓલી દી વીડિયો ઉતારી ચરખીનો વાય વાલેનો, કંઈ બધું હું થઈ ગયું કંઈ ખબર ના પડી, બરાબર. તો આ ચાલો વાય દેખાડું. આ છે આપણો નવો કૂવો, સોરી નવો એટલે આમ તો જૂનો જ છે, પણ જે ઉનાળે ગયો હતી બે મોટું ચાલુ છે. આ શું થયું, લાઇટ ગઈ, લાઇટ વહી ગઈ છે, બે મોટું ચાલુ છે. જો આટલો ઉતરી ગયો છે પાણી, બરોબર. બે મોટું ચાલુ છે ભાઈ, એ જેવી તેવી મોટું નથી, મોટી મોટું ચાલુ છે, પાણી તો ઉપાડશે જ. બે સાડા સાતની મોટરું ચાલુ છે એટલે પાણી તો ભાઈ ભૂકા બોલાવી દઈએ એવું કાઢે અને પાવર એવડું ખાય, બરોબર ને. એક જો એક મોટર આપણે આ ખેતરમાં હાલે છે અને જે ઓલો બીજો બીજી મોટર છે એ એટલા ખેતરમાં જાય છે. અને આ આપણે છે ને અવાર કૂવામાં પવન આવે કે નહીં, અવાર આપણે છે ને કૂવામાં ઘણો બધો ખર્ચો કરી નાખ્યો છે. બે મોટરું નવી નાખી છે, નળા નવા નાખ્યા છે, એકસો ને ના દોઢસો ફૂટ, ટૂંકમાં દોઢસો ફૂટ બે નળા નવા નાખ્યા, બે નળા નવા નાખ્યા અને બે મોટરું, કેબલ, સ્ટાર્ટર. એટલે એ તો આપણે પલે પૂગી ગયું, એની અપડેટ દેવાની બાકી હતી, કેટલાય મહિના પહેલાંની અપડેટ છે પણ આજે આપી દઉં છું, બરોબર. બે નળા નવા લીધા હતા, મોટરું નવી લીધી હતી, કેબલ નવા લીધા, તો એ કમ્પ્લીટ નાખી દીધું છે. અને એક મોટર હજી અમારી જૂની હતી ઘેર પડી છે, તો એ એવું લાગશે તો ઉતારી દેશું, કેમ કે હજી આપણી પાસે નળાવની તાણ નથી. જોઈ અહીંયા ઘણા નળા પડ્યા, ઓલા જૂના નીકળ્યા હતા ને એ આમ. આ તો આ કયો ને આ રહ્યો, આ આ બાજુ છે, હું કહું આ કાં ઓછો થઈ ગયો. તો આ નળો જો વાં પૂરો થઈ જાય, પણ આ ઓયડીથી આમ ચાલુ થઈ જાય. આ નળો છે વાં સુધીનો હોય, એટલે હજી આપણી પાસે નળો છે, મોટર છે, એવું લાગશે ત્રીજી માંડી દેશું, બરાબર. બાકી આ ભાઈ આની ઊંડાઈ છે, આમાં એકવાર ગયો એ પાછો ના આવે. તરતા આવડતું હોય તો આવતો રહીએ, તો તો ડૂબે જ નહીં, પણ તરતા ના આવડતું હોય તોની વાત છે. પૂરેપૂરી ઊંડાઈ છે. લાઇટ વહી ગઈ જો, એટલે રોકાઈ ગઈ. ચાલો હવે નીચેના ખેતરમાંથી માંડવી દેખાડી, ઓલી હું કેદી ની કહું ને જબરી થઈ ગઈ, નામ થઈ ગઈ, થીમ થઈ ગઈ નહીં. હવે આપણે આવી ગયા છીએ નીચેના ખેતરમાં, બીજા ખેતરમાં. અહીંયા સારો જુગાડ માલ લીધો આપણે. આ લાઈન અવાર વાંથી અહીં સુધી નાખી હતી ને એ છે. અવાર તમને ખબર જ છે આપણે ખર્ચા બહુ કર્યા. જો અહીંથી વાં સુધી લાઈન નાખી, પછી અહીંથી વાં ઘેર સુધી નાખી, બરાબર. પછી આપણે ઓલી વાયુ ગાયરી, વાયુમાં આટલો બધો ખર્ચો કરી નાખ્યો જમીનમાં અથવા તો આ ખેતીમાં કર્યો હતો, બરાબર. એટલે અવાર ટ્રેક્ટર લીધું, ઘણા બધો ખર્ચો થઈ ગયો છે ને હજી કરવાનો બાકી છે. જો અહીં પાણી હાલે છે, જો આમાં પાણી હાલે છે. આ ટૂંકમાં અહીંથી આમ છે ને થોડીક પાણીની જરા જરૂર વધારે છે. આ બાજુ માંડવી જરાક ફૂંકાય છે વધારે, આ બાજુ જરાક અહીંથી આછોડ્યું છે વીઘા જેટલું. બાકી આ બાજુ મસ્ત હોય. એક દી જો, એક દિવસ છે ને ભૂંડડા આવી ગયા હતા ને, ભૂંડડા માંડવીને પથારી ફેરીને. એક આગતરી માંડવી છે ને અમારી વેલી વાવેલી, એટલે આમાં ડેડવા થઈ ગયા હોય ને એટલે આવ્યા. જો અહીંયા હો, જો આ બધું કાઢ નાખ્યું તો અહીંયા પછી આપણે અહીંયા આ ચાળીઓ બનાવ્યો નથી, પણ અહીંયા આપણે છે ને બત્તી રાખવાનું બનાવ્યું. જો બત્તી રાખવાના, દોરામાં બત્તી બાંધી દેવાની, પછી આખી રાત ફેરે રાખે, પછી બહુ આવતા નથી. અને આ માંડવી છે ઓરવેલી વેલી તો છે ને, બાકી મસ્ત. તો ચાલો અહીંયા એક બે કટકા કટલે પૂગ્યું જોઈ આવું. જોવા આવી ગયા છે પાણી કટલે પૂગ્યું. તો આ એક મસ્ત, આ જોવાની એક મજા આવે. ઓલું પાણી આમથી આમ ધોયડું આવતું હોય ને, ઓહ. અને એ કેમ ખબર પડે ખબર? ખેડૂત પુત્રને ખબર હોય, પણ ઓલા એસી માં બેઠા હોય ને નો જોવાની એને ખબર ન હોય. એલસીડી બતાવું, ત્યાં હેઠે પાણી પુગાડી દેવાનું, ત્યાં ભરાઈ ગયું, જેમાંથી એક કટકો ચડાવી દેવાનો. એટલે મસ્ત મજા. ઓહ, અનહદ નદી છે ભાઈ, પાણી ભર્યું ને કઈ શબ્દ મારે કેવું, બરાબર. આખણી દેખાડો, એક કટકો ચડાવી આવું ખાલી. હવે છે ને આપણે ચપ્પલ કાઢ, જો ચપ્પલ કાઢ નાખ્યા ને આ છે આમાં ભાઈ હાલવાની મજા આવે ને. આહા આહા. અહીંથી આપણે એક હે ને અડધીયો કટકો ચડાવ્યો છે લાઈનનો. મને આમાં કદાચ બહુ મજા આવે પાણીમાં હાલવાની. દેશી દેશી એકદમ દેશી બોય. તો હવે આપણે જરાક નદી કોરા આગળ જઈએ. હિસાબ આહ, ખતરનાક ખતરનાક ખતરનાક. એમ થાય કે આગળ ઠેકડો મારી જાઉં. જયું કેમ બાકી પાણી પીરું ગજબ હે ભાઈ. મને એમ થાય કે આગળ ઠેકડો મારી જાઉં, પણ ઊંડું બહુ છે, તરતા ઓછું આવડે, બહુ ઊંડું છે. આ નદી તમને ખાલી એટલી દેખાતી છે, ખતરનાક માયલી ઊંડી છે. એ વાં આગળ નાય હગી, પણ નાવા પછી વાહા ખમાય નહીં કે ના ઘેડ જાય ને ત્યાં માહિતી ભાગ દડે, એટલે નાવાનું કેન્સલ કરો. માંડવીમાં ફાલ કેવો દેખાણો? અરે એ વાં ઓલી ઓલી ઉપલા ખેતરમાં પાણી છે ને ક્યાંક વયું જાય. હાલો ભાગો ભાગો બાબા.